નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપની વિશે વાત કરવાના છે જે કંપનીએ રોકાણકારોને એટલું બધું ડિવિડન્ડ આપ્યું છે કે તમે વિચાર્યું પણ ના હોય. એટલે કે કંપની રોકાણકારોને પાંચ હજાર સો ટકા એટલે કે એકાવનસો ટકાથી પણ વધારેનું ડિવિડન્ડ આપ્યું છે તેની દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા શેર ઉપર. તો આ કઈ કંપની છે અને કંપનીએ ડિવિડન્ડની રકમ શું રાખી છે અને ક્યારે ડિવિડન્ડ મળવાનું એટલે કે રેકોર્ડ ડેટ શું રાખી છે કંપનીએ, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમે પણ એકાવનસો ટકાના ભારે ભરખમ ડિવિડન્ડનો લાભ ઉઠાવી શકો. સૌથી પહેલા મિત્રો વાત કરીએ ભારતીય ઓટો કમ્પોનન્ટ્સની દિગ્ગજ કંપની Bosch Limited નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે અત્યાર સુધીનું સૌથી મોટું ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી છે. કંપનીના બોર્ડે દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા શેર ઉપર પાંચસો બાર રૂપિયાનું ફાઇનલ ડિવિડન્ડ આપવાનો પ્રસ્તાવ મૂક્યો છે, જે પાંચ હજાર એકસો વીસ ટકા ડિવિડન્ડ રિટર્ન બરાબર છે. બોશના ઇતિહાસનું સૌથી ઊંચું ડિવિડન્ડ છે આ, અને તેનાથી રોકાણકારોને કંપનીની કમિટમેન્ટ અને ફાઇનાન્શિયલ મજબૂતીનો સ્પષ્ટ સંકેત મળે છે. એટલે કે કંપની છે ઓટો કમ્પોનન્ટ્સની દિગ્ગજ કંપની Bosch Limited. ફાઇનલ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે કંપનીએ અત્યાર સુધીનું સૌથી મોટું ડિવિડન્ડ એટલે કે દસ રૂપિયાની ફેસ વેલ્યુ ઉપર પાંચ હજાર એકસો વીસ ટકા એટલે કે પાંચસો ને બાર રૂપિયાનું ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી છે અને ઇતિહાસનું સૌથી ઊંચું ડિવિડન્ડ છે આ કંપનીના. અને આના કારણે રોકાણકારોને પણ વિશ્વાસ બેઠે છે કંપની ઉપર અને કંપનીની મજબૂત ફાઇનાન્શિયલ સ્થિતિનો પણ સ્પષ્ટ સંકેત મળે છે. એટલે કે કંપનીની ફાઇનાન્શિયલ સ્થિતિ પણ સારી છે, આ મોટું ડિવિડન્ડ જોતા એવું લાગે છે. બોસ એ સ્ટોક એક્સચેન્જને આપેલી જાણકારી અનુસાર ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસ ના રોજ કંપનીના રેકોર્ડમાં જે શેર હોલ્ડર્સનું નામ હશે તેઓ જ આ ડિવિડન્ડ મેળવવા પાત્ર હશે. આ તારીખ એજીએમમાં ઈ વોટિંગ પાત્રતા નક્કી કરવા માટે પણ મહત્વની છે. જો કંપની તોતેરમી એજીએમમાં આ પ્રસ્તાવ પાસ થઈ જાય તો પાંચસો બાર રૂપિયા પ્રતિ શેર ડિવિડન્ડ અઢાર ઓગસ્ટ કે બે હજાર પચીસ કે ત્યારબાદ પાત્ર રોકાણકારોને ચૂકવવામાં આવશે. એટલે આની રેકોર્ડ ડેટ વિશે વાત કરીએ તો એ છે ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસ અને એ દિવસે કંપનીની રેકોર્ડ બુકમાં જે શેર હોલ્ડર્સના નામ હશે તેમને પાંચસો બાર રૂપિયા પ્રતિ શેરનું ડિવિડન્ડ અઢાર ઓગસ્ટ કે ત્યારબાદ ચૂકવી દેવામાં આવશે. પછી નફા વિશે વાત કરીએ તો જો રોકાણકારો બોશ કંપનીના સો શેર ધરાવતો હશે તો તેને કુલ એકાવન હજાર બસો રૂપિયાનું ડિવિડન્ડ મળશે. ભારતીય શેર માર્કેટમાં બહુ ઓછી કંપનીઓને આટલું મોટું ડિવિડન્ડ આપે છે. આ એલાન બોશે રોકાણકારોના હાઈ ડિવિડન્ડ પેઇંગ સ્ટોક તરીકે વધુ મજબૂત દર્શાવે છે. જોકે આ સ્ટોક સસ્તો પણ નથી. એનએસઈ ઉપર હાલ તેનો ભાવ એકત્રીસ હજાર સાતસો.
પચાસ રૂપિયા છે અને જે પચીસ જૂન બુધવારના રોજ ઝીરો પોઈન્ટ પંચોતેર ટકાના વધારા સાથે ટ્રેડ થઈ રહ્યો હતો. એટલે કે કોઈના જોડે સો શેર હોય તો એ બહુ વધારે ઇન્વેસ્ટમેન્ટ કહેવાય, કેમ કે કંપનીના શેરનો ભાવ જ એકત્રીસ હજાર સાતસો પચાસ છે. હા, પણ કોઈ લોંગ ટર્મ ઇન્વેસ્ટર હોય અને એને શેર હોલ્ડ કરી રાખ્યા હોય અને એના જોડે જો શેર હોય તો ડિવિડન્ડ મેળવીને માલામાલ બની શકે છે. કંપની શું કરે છે એ જોઈએ તો Bosch Limited ઓટોમોબાઈલ સેક્ટરમાં પાર્ટ્સ અને ગેજેટ્સની ટોચની સપ્લાયર કંપની છે. આ company German global company Bosch ગ્રુપનો ભાગ છે. આ કંપની ભારતમાં ઓટોમોટિવ ટેકનોલોજી સિવાય ઇન્ડસ્ટ્રીયલ ઇક્વિપમેન્ટ, કન્ઝ્યુમર ગુડ્સ અને એનર્જી ટેકનોલોજીસના સેક્ટરમાં પણ કામ કરે છે. કંપની પોતાના ઇનોવેશન અને ક્વોલિટી પ્રોડક્ટ્સ માટે ઓળખાય છે અને ભારતીય ઓટો સેક્ટરમાં તેની ગણતરી સૌથી વિશ્વાસપાત્ર નામોમાં થાય છે. પછી વાત કરીએ કે રોકાણકારોએ શું કરવું, તો રોકાણકારોએ ડિવિડન્ડ મેળવવા શું કરવું એ જોઈએ. ખાતરી કરો કે તમારી પાસે જે શેર છે તે ડીમેટ ફોર્મમાં છે અને રેકોર્ડ ડેટ બે હજાર ઓગણીસ જુલાઈ બે હજાર પચીસ પહેલા કંપનીના રજિસ્ટરમાં નોંધાયેલ છે. એજીએમમાં ભાગ લો. તમે એજીએમમાં ભાગ લઈને ડિવિડન્ડની મંજૂરી પ્રસ્તાવના પ્રસ્તાવ ઉપર મતદાન કરો. અપડેટ પર નજર રાખો, એટલે કે એજીએમ અને ડિવિડન્ડ સંબંધિત અપડેટ્સ માટે સમયાંતરે કંપનીની વેબસાઇટ અને સ્ટોક એક્સચેન્જ ચેક કરતા રહો. પછી માર્કેટમાં શું અસર થશે એ જોઈએ તો આટલા મોટા ડિવિડન્ડ પ્લાનથી બોશના શેરમાં આવનારા દિવસોમાં ખરીદી વધી શકે છે. ખાસ કરીને લોંગ ટર્મ રોકાણકારો જે ડિવિડન્ડ ઇન્કમ પર ફોકસ કરે છે તેમની માટે આ સ્ટોક એક મજબૂત દાવેદાર બની શકે છે. એટલે કે આવનારા સમયમાં શેરના ભાવમાં વધુ વધારો આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે Bosch લિમિટેડના શેર વિશે વાત કરી, જે કંપનીએ પાંચસો બાર રૂપિયા પ્રતિ શેર ડિવિડન્ડ જાહેર કર્યું છે અને આની રેકોર્ડ ડેટ ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસથી નક્કી કરવામાં આવી છે. જો તમારા જોડે શેર હોય તો ઓગણત્રીસ તારીખ સુધી તમારે હોલ્ડ કરી રાખવા પડે, ઓગણત્રીસ જુલાઈ. અને જો તમે ખરીદી કરવા માંગતા હો તો પણ તમારે ઓગણત્રીસ જુલાઈ પહેલા તમારે ખરીદી કરવી પડે, તો તમે પાંચસો બાર રૂપિયાના મોટા ભારે ભરખમ ડિવિડન્ડ માટે ઇલિજિબલ બની શકો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.